हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे। તળાજા એસોસિએશન જિંદાબાદ! તળાજા એસોસિએશન જિંદાબાદ! તળાજા
આજરોજ તારીખ 5 ઓક્ટોબરના રોજ તળાજા મામલતદાર સાહેબને તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનના લેટરપેડ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં વિગત એવા પ્રકારની છે કે રેશન શોપ એસોસિએશનના 2022ના પડતર પ્રશ્નોને લઈને આજે આવેદનપત્ર અપાયું હતું, જેમાં તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનના પ્રમુખ રાજભા સોસિયાએ તેમ પણ જણાવ્યું હતું કે જ્યાં સુધી આ પડતર પ્રશ્નોનું યોગ્ય નિર્ણય નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. વધુમાં રાજભા સોસિયા શું કહે છે, સાંભળો.
મારું નામ ગોહિલ રાજેન્દ્રસિંહ એમ સોસિયા, તળાજા તાલુકા રેશન શોપ એસોસિએશનનો પ્રમુખ.
જી રાજભા, કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર દેવા આવ્યા હતા?
અમારે 2022માં મિનિમમ રેશન શોપ ડીલરને એક જણાને 20,000 રૂપિયા કમિશન આપવાનો હતો. એ પ્રશ્ન અમારો પેન્ડિંગ પડેલો છે અને 50 કિલો કે 100 કિલો 1 કિલોની ઘટ, એ બે મેઇન પ્રશ્ન માટે અમે લોકોએ આવેદનપત્ર આજરોજ તળાજા તાલુકાએ અહીં મામલતદાર સાહેબ શ્રીને આપ્યું છે.
જી રાજભા, આગામી આપનો કાર્યક્રમ શું છે?
જ્યાં સુધી અમારી આ માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અચોક્કસ મુદત સુધી આ આંદોલન ચાલુ રાખવાના છે. અને ભાવનગર જિલ્લામાં આજરોજ દરેક તાલુકાના રેશન શોપ ડીલરના પ્રમુખશ્રીએ આવેદનપત્ર આજ 5 વાગ્યા સુધીમાં અમે આપવાનું નક્કી કરેલું છે. અમારી જે મેઇન કમિશનની છે એ બધું અમારે પૂરું થાય ત્યાં સુધી યથાવત રહેશે.